આતંકી ઉમર, જેને લઈને રોજ નવા નવા ખુલાસા થાય છે. વિવિધ એજન્સીની તપાસમાં ઘટસ્ફોટ થયો કે આતંકી ઉમર હરિયાણાના નૂહમાં રહેતો. અહીં તેણે એક મકાન પણ ભાડે રાખ્યું હતું. બ્લાસ્ટની ઘટના બાદ મકાન માલિક ફરાર થઈ ગયો છે અને તેના ઘરને પણ તાળું છે. આતંકી ઉમરને ભાડેથી મકાન આપનાર મકાન માલિકની શોધખોળ ચાલુ છે. તો બ્લાસ્ટની ઘટના બાદ મકાન માલિક તાળું મારીને ફરાર થઈ ગયો છે. હાલ તો ફરાર મકાન માલિકની શોધખોળ ચાલુ છે, પણ ઉમરને લઈને રોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. ક્યારેક ઉમરના કાર્યસ્થળને લઈને તો ક્યારેક તે ક્યાંક રહેતો હોય તેવી જાણકારી પણ પ્રાપ્ત થઈ છે. ઉમર હરિયાણાના નૂહમાં ભાડાના મકાનમાં રોકાયો હોવાની જાણકારી મળતા ત્યાં તપાસ કરવામાં આવી. જો કે તપાસ એજન્સીના અધિકારીઓ જ્યારે તપાસ માટે તે સ્થળે પહોંચ્યા તો મકાનને તાળું મારેલું જોવા મળ્યું. આસપાસના લોકોની પૂછપરછ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે મકાન માલિક ઉમરને જેણે મકાન ભાડે આપ્યું હતું તે ફરાર થઈ ગયો છે.